જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે હું બપોરે ખાઈ બેન ઊંઘી ગયો હતો અને મને એકદમ બાઇકનો અવાજ આવ્યો. તો આપ જોઈ શકો છો, આપણા એક સબ્સ્ક્રાઇબ મિત્ર આવ્યા છે. લગભગ કેટલા કિલોમીટર આગળ છે? ઓછામાં ઓછું 30-35 કિલોમીટર જેટલું આગું થાય આસોદર અંબાવ. તો મિત્રો, હું ઊંઘતો હતો તો મને એકદમ બાઇકનો અવાજ આવ્યો કે મૂકવા કોણ હશે? તો મિત્રો, જો આ અમારા સબસ્ક્રાઈબર મિત્ર છે અને આસોદર અંબાવથી મને મળવા આવ્યા અને એ પણ જાતે બ્લોગર છે. એમની ચેનલ છે. શું છે તમારી ચેનલનું નામ?
કિટ્ટુ બ્લોગ ગુજરાતી.
તો મિત્રો, કિટ્ટુ બ્લોગ ગુજરાતી આ ચેનલ છે એમની, સપોર્ટ એમને કરજો. અને એ સવારના ખોરતા હતા કે રાહુલભાઈને આજે મળવું જ છે અને રાહુલભાઈના ઘેર જવું જ છે. તો સ્પેશિયલ હમણે કેવી રીતે મને ખોરે છે તમને જો મિત્રો, તમે સાચું નહીં મળે. જો એમ સ્પેશિયલ મારો ફોટો બનાવડાયો એમણે. જો સ્પેશિયલ મારો અને મમ્મીનો ફોટો બનાવડાયો અને બધે પૂછતા પૂછતા કે રાહુલભાઈનું ઘર કઈ છે. તો મિત્રો, આવી રીતે મને ખોર્યો છે અને મિત્રો, કેટલો આનંદ કહેવાય કે મારો ફોટો બનાવડાવીને પણ મને આ ભાઈએ ખોર્યો.
આ તો
તો મિત્રો, બહુ આનંદ થયો.
આ વાંખે હે ને, પણ તો મોઢું નહીં, આ આટલી ખોટ રહી ગઈ, નહીં ખૂટતું હતું
અને જો મિત્રો છે ને, મમ્મી અત્યારે તો વાતોચીતો કરે છે, એટલે આપણે પછી મમ્મી જોડે વાત કરીશું. તો મિત્રો, બહુ આનંદ થયો અને એમની ચેનલને પણ સપોર્ટ કરજો, કેમ કે પેટ્રોલ બારીને સવારના ફરતા હતા અને ફાઇનલી 2-2:30 વાગે મને મળ્યા.
એટલે આટલું ખરાબ દેખાય.
તો મિત્રો, બહુ આનંદ થયો. એમણે એવું કર્યું કે મારા વિડીયોમાંથી મારો ફોટો સ્ક્રીનશોટ પાડીને પછી ફોટો સ્ટુડિયોમાં જઈને મારો ફોટો બનાવડાયો, મારો ને મમ્મીનો ફોટો બનાવડાયો અને પછી બધે ખોરતા ખોરતા કે આ ભાઈ કઈ રહ્યા છે, આ ભાઈ કઈ રહ્યા છે. તો મિત્રો, આવી રીતે મને ખોરતા ખોરતા મને મળવા આવ્યા ને મમ્મી, કેટલો આનંદ થયો.
હા, નહીં તે.
તો મિત્રો છે ને, આવો છે અમારો સ્વભાવ અને આવો બધો પ્રેમ ભાવ પબ્લિક પર થઈ ગયો છે કે એક ટાઈમ એવો હતો ને કે કોઈ ઓળખતું નહોતું અને અત્યારે તો આ જો આવી રીતે પણ મને પબ્લિક ખોરતી ખોરતી આવે છે.
નથી.
તો મિત્રો, બહુ આનંદ થાય છે અને ખૂબ ખૂબ તમારો આભાર કે મને આટલો બધો સપોર્ટ તમે કર્યો.
આભાર.
અત્યારે 40,000 સબસ્ક્રાઈબર મારા બનાવી દીધા અને મારા વિડીયો પણ ને સારો સપોર્ટ કરો છો. તો મિત્રો છે ને, એટલો બધો આનંદ થાય છે મને કે ના પૂછે વાત કે નહીં મમ્મી, કેટલો આનંદ થાય આપણને.
બહુ આનંદ નહીં. અને બધા છે કે બા તમે બોલો હો સરસ નથી, આ આવડે આ એવું કહેતો બા તમારું બોલો તો મને સરસ ગમે કે તમે હે ને વિડીયો સરસ બોલો હો.
એવું કહેતા હતા?
હા, વિડીયો બહુ મસ્ત બોલો હો કે તમે.
તો મિત્રો છે ને, હું તો દૂધ લેવા ગયો હતો અને મમ્મી જોડે બધી વાતચીત કરી ને મમ્મી એવું
હા હા, હા, બસ તમારો સ્વભાવ જ બહુ ગમે હે કે.
જો મમ્મી, આ ફોટો જો.
હા, નહીં તે.
કેવો છે?
મસ્ત હે જે, સરસ ફોટો હે, મરાઈ લેજો હો.
આ ફોટાને છે ને મિત્રો, હું યાદગીરી એવી રાખીશ, આ ફોટાને એવી ફ્રેમ બનાવી દઈશ કે મને યાદગીરી રહેશે કે યુટ્યુબના માધ્યમથી પબ્લિક મને આવી રીતે ખોરતા ખોરતા આવ્યા હતા પહેલી જ વખત. તો મિત્રો, એટલો બધો મને આનંદ થયો કે ઓહો, આવી રીતે પણ પબ્લિક મને ખોરતી હોય છે. તો મિત્રો, બહુ જ આનંદ થાય કે શું એનો હદ પાર જ નહીં.
અને ભાઈ, બધા જ એવું કે, બધા જ કે હે ને બા, તમારો સ્વભાવ તમને બહુ ગમે હે. રાહુલભાઈ અને બા અમને બહુ જ ગમે હે, જે આવે એ એવું જ કે.
તો મિત્રો, જે એક બીજી વાત કહું તમને, હું વિડીયોમાં શું બોલું ને એ મને ખબર નહીં.
નહીં.
આ તો જે બધું મારા મોઢામાંથી શબ્દ નીકળે છે ને એ જ હું અપલોડ કરી દઉં છું. કેમ કે એટલો બધો હરખ થાય છે અંદરથી, એટલો બધો હરખ થાય કે હા, કઈ હતો ને કઈ મને પબ્લિકે લાવી દીધો. તો મિત્રો, ખૂબ ખૂબ આભાર તમારો, સો સો સલામ છે તમને કે એક ગરીબ મા દીકરાને તમે બહુ જ સપોર્ટ કર્યો અને બહુ જ બહુ જ તમારો સહકાર મને મળ્યો કે આજે મને છે ને બધા બહુ લોકો ઓળખતા થઈ ગયા છે અને બહુ ચાહના મળી ગઈ છે.
આગળ લાવી દીધો.
આ તમારા બધાનો સપોર્ટથી આ બધું થયું છે, નકર કોઈ કંકોડા ભાઈ મને ઓળખતું નહોતું મારી ભાષા.
નહોતું ઓળખતું. તે મારા દીકરા, મારા છોડીઓ, બહેનો નહીં, બધાનો ખૂબ ખૂબ આભાર.
હા, બધાને.
તે મારા છોકરાની બહેનો બધી, મારા છોકરાના બધા ભાઈઓ, હે, બધાએ અમને સપોર્ટ બહુ કર્યો છે અને બધાને અમારા મા દીકરાનો ખૂબ ખૂબ આભાર તમને. જય હિન્દ, જય ભારત.
તો ચાલો મિત્રો, મળીશું હવે નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી.